રોડ અકસ્માતમાં ઇજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ જનાર નાગરિકોનું સન્માન કરાયું જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે રોડ સેફ્ટીની મિટિંગ યોજાઈ હતી જેમાં નેશનલ હાઇવે પર સર્વિસ રોડની કામગીરી બ્લેક સ્પોટ પર કામગીરી દ્વારા અકસ્માત નિવારણ ટ્રાફિક નિયમન રોડ સાઇડ રાહદારી માર્ગ નિર્માણ સરળ એમ્બ્યુલન્સ ટ્રાન્સપોર્ટેશન કરવા સહિતની રોડ સેફ્ટી કામગીરી પર સમીક્ષા કરી જિલ્લામાં અકસ્માત અટકાવ ઉપાયો માટે માર્ગદર્શન સૂચનો આપવામાં આવ્યા હતા ડાકોર જનાર રોડ રસ્તા પર કોઈ સમસ્યાઓ ના ઉભી થાય તે માટે આવશ્યક તકેદારી રાખવાનું પણ શ્રીએ સૂચન કર્યું હતું આ પ્રસંગે રોડ અકસ્માત દરમિયાન ઘાયલોને હોસ્પિટલ સુધી લઈ જનાર નડિયાદ તાલુકાના વિના ગામના વિવેક ગોવિંદભાઈ પંચાલ પરેશ કોઈનભાઈ ડાપી તથા આદે ગામના અતુલ પરેશભાઈ પરમારનું કલેક્ટર દ્વારા ગુડ સમરીટન એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર મ્યુનિસિપલ કમિશનર જે જ સોલંકી નિવાસી અધિક કલેક્ટર જે વી દેસાઈ એડિશનલ કલેક્ટર સંગીતા રૈયાણી આરટીઓ પોલીસ શિક્ષણ આર એન બી સ્ટેટ અને પંચાયત એસટી વિભાગના અધિકારીઓ નેશનલ હાઇવે અને દાંડી માર્ગના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર નરેશ બનવાણી ગુજરાત ક્રાઇમ ન્યૂઝ નડિયાદ